It's not face.
It's showtime.
એ આ હું કયો મેપ આવ્યો આવો એલા?
Battle Royale. Battle style.
રમાદાન હોય એટલે હું આવું કરવાનું. આપણે તો રામ કોઈ કાવું થઈ ગયું. જો ભાઈ, હું તો ખાઉં છું એમ તો
Enter the vending machine.
હું હું તો પીકીમાં જાઉં, તમે બધા આમ જાઓ. હવે લોડા રાયને હંગાઈ જાય પેલી વારમાં. પીકમાં નહીં આવતો.
અરે મરો મરો, હું રિવાય લઈ
એટલે તું ભાગ ને બહાર, તું રિવાય કરવા બોલાવ્યો છે મેં તને. સીતા બે નંબર રાને, એટલે તો ન્યા ઉતરો છું.
ભાઈ, એમાં બહુ બધા બંધા ક્લોક ટાવર ઉપર.
ક્લોક ટાવરમાં ક્યાં ન્યા ઉતરીને બેસી ગયો છું લોડા. એટલે યાર ઉતરાણું નહીં હરખું માં ચોદી.
ક્લોક ટાવર
તો લોડા હરખું ઉતરાવું પડે ને. લે જો ગને વહી ગઈ, જો ચૂત મારીને.
ગનમાં આવી ગયા. ક્લોક ટાવર શું કરી નાખ્યું આ લોકો?
તમે બે ક્લોક ટાવરે ઉતર્યા છો.
કોણ કરી નહીં, હું ક્લોક ટાવર નથી.
હાલ પેલી વારમાં શોધી મારું તો હમણાં હું કોક ને જે આવ્યો ને કઈ મળી એલા.
હા,
કોણ મર્યું આ?
એકને ડાઉન કર્યો તો તો ડિમેટ્રી ચાલુ કરી દીધું.
અરે બહાર નીકળમાં તું.
એ ટોકન કોઈ
આપ્યા બસો જો મેં તને.
ઠીક છે, એ તો મેં જ આપેલા.
જો આપ્યા રે ન્યા ન્યા રે.
બે હું આગળ રિવાઈ લઈ આવ્યો.
લે હું ત્યાં ફાઇટ લેવા જાઉં છું, તો હું બીજે છું એટલે ઘડી ખેમ. કેમ
નહીં મારી દે. એક કિલ
શું મારીને લાગે છે જે
મેં એક જ કિલ કર્યો છે. મને જ આપ્યું.
જે હતો એ હવે લાઈક ને આયા નહીં આવતો
ક્યાં નથી જતું.
તો લેને ભાઈ. હવે ઘડી ખેમને બે મિનિટ. હાલે ઓનલાઈન થાય આવ્યો જો તને રિવાઈ દઉં છું.
મારે
સાય જલ્દી અહીંયા આવે બંદો છે.
રિવાજ નથી.
ટોકન લે તો ટોકન લે જલ્દી. પછી ત્રણ જ ઉડાડ્યા છે.
આ એક ગોળીનો છે પટા પટા.
બંદો લગભગ ઉપર છે હો.
ઉપર છે ને
કોને
હા નહીં, જો ગોળી પડી, ગોળી પડી.
જોઈ લે ને.
ક્યાં છે એલા?
ઉપર ત્રણ છે.
તો પેલા
ઉપર છે, ફાઇનલ છે.
એટલામાં ત્રણ બંદા એટલું ખબર છે.
મેં બધાને ડેમેજ દીધો.
પેલીને વહી જવાનો છે સીઠા આગીનો જાને ઉપર છે, ડાયરેક્ટ હેડ અડશે. એ સકો કેરેક્ટર લઈને આવ્યો છે પાછો.
રીવાય તો થઈ જાય ને.
ઓગ જોઈશ કોઈને?
હમણાં ત્યાં મેં
એફેક્ટ નાઈફ
હાલે હાલ મારે હાલ તુલા ઉપર જાય, લોન્ચ પેડ છે.
ક્યાં સૌ છે? છે ઓલું લે. એ લાઈ લાય મંદે મંદે. બંદો આવ્યો, બંદો આવ્યો આટલામાં. જો આમ છે, આમ છે, ઓલી સાઈડ છે. હાલ હાલ હાલ, ભાગ ભાગ. હાલ હાલ, એક ગોળીનો
રિવાઈ દેજે મને તારી હું રિવાઈ હવે નો આવી શકે.
આવે ભાઈ. એનો સાથીદાર છે અહીંયા બાજુમાં. નથી કઈ લીલી કાપી ગયો તો જો આવીને
તારે નથી કરે
રિવાઈ કરું, રિવાઈ કરું.
લોન પેડ લાઈને મુઈક
અહીંયા
સાઈક લેવી હતી, સાઈક લેવી,
આગો જાય. લોન પેડ જોઈ છી.
બોલાવે એ
લેને
સાઈક લેવી તો
તો આગો જાય, ઓલા ઓલાથી મરે.
હાલે મારે અરે આવ્યો અહીંથી પાછળથી. ગનું હારી રાખજો, બાકી અહીંયા લોંગ ને નહીં રાખતો.
ઓલા ઉડી ગયા તો ડાળ ખાડે મોટો સાઈડ વળી
એટલા
સાઈક તો લૂંટી લીધી
કોની પાસે
તું ટોકન આવ્યા.
પછી
એટલા તારી પાસે નીચે આવે છે, નીચે આવ્યો.
મારા તો નહીં થાય તો
મારો કે તો કોણ બૂસ માર્યું? આ
મેં પણ એક હેડ જ
Resources here.
હેડની માં સોઈ
સિરિયસલી
એમ
હાલે ઉપર મેકીને
પણ અહીંયાથી જ મૂકું છું ઉપર એને.
એમ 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 તો ઓગળી
તું હાલે હેલ
આ કોણ હતું આ?
તારી વયો ગયું.
ક્યાંથી પડી, ક્યાંથી પડી મને?
અહીંયા
મારે એને ફૂલ ડેમેજ છે.
ક્યાં ડેમેજ છે અહીંયા? મને પાડે છે ક્યાંથી એ નથી ખબર મને તો. આ ત્રણની ગન છે પણ કઈ છે એ નથી ખબર. લેવા જ આવી છે.
Head there.
લોડો કોણ ગયું આ શૂટ મારીને?
આય જલ્દી.
શૂટ મારીને કોણ હતું આ?
એક જ હતો ને પડ્યો.
હા એક જ છે.
હા, એ ડાઉન કરી દીધો મેં.
પૂરો લેવાઈ ગયો.
જા તને કવર આપું.
એક ગોળીનો છે ઉબરીનો
હીલ ગયો ને તારો
થઈ ગયો.
મારે એક જ
બંધ
તો ત્યાં ક્યાં જાશો?
હા, કઈ ગયો?
બંધ બંધો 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 બંધો.
પેલા અહીંયા આવીને વાય
લઈ રે, સોરી સોરી. રૂક ચાલે આરો આગળ
હું એમ આપી
ઘણું થોડું પડ્યું
એ પેરાફોલ આઠ એક નંબર ગન મળી લે હાલ. એસકેએસ મળી ગઈ મને.
યાર. રફલ તો ક્યાં લઈને રખડું
મારે તો બદલવી
મારો બદલી લે તું. હાલે આવવાનું છે ગાડીમાં તો આવી જા.
હું તો કઈ ગાડી
લેમ્બો
ના ખાલી ગાડી તારી બાજુ બંદા એક મકાનમાં.
હા અહીંયા બાજુમાં છે, હાલ ને. ઉપર એની પાસે જાઉં છું, ઉપર એની બેન ને હું ગાલી ન દઉં તો તું કે શું મારી નાને.
હા, તો વાત થાય તો લઈ લે.
અરે આને
હાલ હાલી ગયો છે. અરે મારે પૂરો કિલ લે, પૂરો કિલ લે ને, ઓલો કિલ લે છે મારો. હા કોણ હતું આ સોત મારીનો
પરફેક્ટ ટાઈમિંગ ઉપર આવ્યો બોલ. હું મારા જે પ્રમાણે ટાઈમિંગ હતો ને એ પ્રમાણે.
ભોસડીનો લોડો? કિલ ગાયન મારવા ગયો તો તું મારે
હવે કેવી ફિલિંગ આવે? તું સદીના આખે બધી ઇનિંગ વીટ કરશો માદર સોદી. હવે બોલતી નો ને ભોસડી.
કેવો નો કર્યો હેડ મારી લોડા ડિમેટ્રી કરી નાખો સુતના.
હા લડો મારો ભોસડીના, અમે દર ઇનિંગ ઈદ કરવી છે. તું શું ખાટ કરો? એક ગોળી મારીને કિલો જ ઉપાડશો તું સદીના. ગામને ચલાવવાની માં
તો પણ કોણ કે ત્યાં ઓલી ગન રાખવાની?
અલે અલે ઓલા પણ હતો ભીમા શક્તિમાં,
ભીમા શક્તિ નો કે ભીમણા. અલે અલે અહીંયા છે, અલે અહીંયા ગાડીમાં આવવું હોય તો હલે લોડું. હલે તો ઓલી ગાડી લઈને ક્યાં છે બંદો એ તો કે. ઓય
ભીમા શક્તિમાં.
એ ક્યાં આવ્યું? અરે તો આમે ડ્રોપ લૂંટે. હાલ હાલ માઈ ગયું. હાલ આંધળું મારી નાખું છું.
ભાઈ આ બાજુ રિવાઈવ થાય.
રીવાય હું અહીંયા જાઉં છું, આવવું હોય તો આવીને અહીંયા તમે બે રીવાય દેવા રહ્યો. ચાર બંદા વચ્ચે કરું છું માઈ જાય.
આંધળું આવી ગયો રોડ ગાડી.
હાલ તો એની બેન ને એક ગોળી એક ગોળી એક ગોળી એક ગોળી. કોણ હતું? એસવીડી હતી, મેં લઈ લીધી.
મેં ત્રણ ની એમ ફોર લઈ લીધી.
ઉઠાય ઉડાડ્યો મેં એને, ઉડાડ્યો મેં ને કોક કિલ બુશમાં ગયો.
બોલો ન્યા જા,
મેં
ન્યા જા હઈ બંદો જોરિયો
કેવો ઉડાડ્યો મેં તમને.
અરે મને વેસ્ટ લેવા જો, બીજું બધું તમારું.
રિવાય કરતો ને
હાલે હાલે આવવાનું છે હોય તો.
હાલો તમે આગળ આવો એટલે હું તમારા પાસે આવું.
લોડો કોક વેસ્ટ લઈ ગયું મારું. અહીંથી એમો લઈ આવું છું, ઉભો રહેજે ઉભો રહેજે એમો.
હાલ જલ્દી મારે બંદો
સાયલેન્સર ક્યાં છે બંદો?
ડ્રોપ પાસે.
હાલે ઉતર, હાલ ઉતર ઉતર. ક્યાં છે? છે ને સીટા પાખું
હા ને ગાડી ગોળી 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 બડલ
લોડા પાછળથી ગોળી પડે છે સૂત મારી ના. તો લોડો લૂંટવા આવ્યો તો એમ નથી કેતો. હાલે બે, હાલ બે, હાલે આમાં લે, આમાં લે, પાછલી સાઈડ છે. માર દે રસ, માર દેજે. માઈ ગયો પણ મરવી તો મરવી. ઓલો બંદો છે તે પેલો ક્યાંક હંતાણો છે, હંતાઈને મારે છે.
એ ઉપર જ ઉપર જ લઈ લે ગાડી હોરવી.
એક નથી ભાગ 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 માચું
ઉભો રહે, હું આવું જ છે તારો ભાઈ, આવું જોઈએ.
આવું જો હે ને. હાલે એક નોક, એક નોક.
કઈ જગ્યાએ છે?
અરે ગ્લુમિક ગ્લુમિક જલ્દી સીતા અહીંયા અહીંયા પાછળ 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 દે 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 દે.
અરે વાહ વાહ વાહ.
હાલ ઉતાર.
ડાઉન છે, ફાઇનલ છે.
હા, પૂરો.
હા, આપડા પાંચ કિલ તો થઈ ગયા. હાલ માચું
કારણે થઈ ગયા મારે.
હલો હલો, ગાડી પકડો, મોટી છે.
અરે ગાડી માં તો પેલા બંધ
મોન્સ્ટર તો નથી જવું લોગા.
કેટલા કિલ કોણ
ઘોડામાં ગાડી ગોળીઓ નો અડે.
હા, સાયલેન્સર મળી ગયું લે, હાથ કામ થઈ ગયું.
મને ગોતી દે ને
રોડો લઈ લે. હાથમાં આપો કે મોઢામાં આપું?
તારી પાસે
હા છે, બહુ મોટો જબર છે, કાળો કાળો ખીસડા જેવો છે.
એ મોન્સ્ટર ટ્રક કોઈ નો અડતો, હું લઉં છું. મોરી ઉતરી જા. લઈ લે હાલ બંદા ભાઈ.
ઉતરો હેઠો
આમાં બે આ સ્પીડ વધારે પકડીએ, ચાર જણા બે જવું. ઓલાને પડી ક્યાંથી પડી એ નથી ખબર.
અરુણ ક્યાં પડ્યો છે?
આ એક ગોળીનો છે, એક ગોળીનો. નિશેલ નિશેલ, અહીંયા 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 આવો, અહીંયા આવો.
કોણે લીધો
બે નથી ગયો હજી. જે છે
એ માં સુધી ઘરની ઉપર ગાડી, એટલે ગાડી હલવાઈ ગઈ. ઓય
અરુણ પગલા આવ્યો તારો.
ઊભો રહી ગયો એટલે હાલ ભાઈ હું અહીંયા રહ્યો.
ક્યાં છે? ક્યાં છે?
ટપકી જો હેડા જડો થઈ જાય મેક્સ.
પડી ગયો થઈ ગયો. ક્યાં હતું? નથી હાડે. હાલે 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 હાલે, જલ્દી આવી બે બે જલ્દી
ઊભો તો હા તો બંધો બંધો બંધો
બે ને એમ કહું છું.
સુખી ભવ, સદા સુહાગન રહો. આ ઘડી ખમે ને બંધો હશે તારા બાપને.
થોડી સુધ લાગો બે એક થઈ ગયો, એક થઈ ગયો. ઊભો રહે.
હાલો, આપણો બોમ્બ થી શોધાઈ ગયો.
એક ગોળી અડશે તો પૂછે કેટલા
આ આમાં એમપી ભાઈ ફાઈવ ની છે, જોઈ હોય તો લઈ લે. એમપી કે ફાઈવ હું ત્રણ ગોળી ત્રણ ચીટ કોણ જોઈ તું કરું છું.
ઉડાડી નહીં જાય.
આયા હંતાને બેઠો છે માણો, ઉભો રે ને બંધો છે.
જલ્દી આને ઘોડીને રાખ.
એક ગોળી નો છે, એક ગોળી નો લે લે લે. અલા યાર, એક ગોળી નો હતો. કેવા માણસ હોવો તમે યાર. બે ત્રણ તોતેર તોતેર ના હેડ ઈડા. લોડા આયા આયા બંદો હે, આયા બંદો હે.
પાછળ છે, પાછળ વતન છે, પાછળ વતન છે,
આ એ કિલ નો તો મારો રેડી.
પાછળ બંદો છે, પાછળ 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 જોરિયો.
વેમ્પેજ
ટાકા પાસે આવો,
ટાકા નહીં એમો નથી મારી પાસે આગે છે. આયા બંદો છે, ઓય આયા આયા
પાછળ બાધે બે હજાર સાત
પાછળ લોડો નથી બાગતો ભાઈ આયા.
ઘરમાં બાપુ
બાધે
હવે હવે ત્રણ બંદા વેતા તોય લૂંટ કરવામાં જ રહ્યો છું હું તો હજી.
ઘંટો થાય.
પાંચ ની સ્ટ્રાઇક છે.
પેલા રિવાય કર, રિવાય.
આ કોણ જોઈ દઉં, આ કોણ ચુદાઈ ગયું?
જલ્દી આય, જલ્દી આય, જલ્દી આય.
અરે ફૂલ કરવાનું
અરે તનસુયા વાપર ને યાર તારી.
તો લોડા આનથી વધારે તનસુયા નો આવે.
તો નો વાપરે. આય જા રિવાય દેવા ચાલે.
તાર બાપનો નોકર નથી અહીંયા કઈ નથી જોકાય કઈ મશીન મશીન દેખાય છે તને?
જોરિયો ઝોનમાં
જો
થોડોક એવો ઝોનમાં વહી જાય કે થઈ નહીં જાય.
થોડોક એવો તો થોડોક એવામાં જ મરી જાય ભાઈ. હું થોડાક એવા ઝોનમાં કઈ થઈ નહીં રહેવાય.
ઝોન એમ જ રિવાય થવું.
આમ બે થાવું
ઓય આ તો લૂંટણીઓ લાગી, હજાર ગોળી લઈને બેઠો. ઓય એની બેન ને
એટલા આને રિવાય દે.
ઘડીક થઈને
હાથે ઓલો ઓલો બંદો હાવ હામો ઊભો છો.
જોરિયો એટલા ઉપર ગ્લોવલમાં છે.
ક્યાં ગ્લોબલમાં લોડો.
ઉપર આ બાજુ તારી ગાંડ ફાટો મરેલો છે આ.
હું આ બંદાને ગોતું છું.
જોરિયો ઉપર,
તો આમ કહું છું ઉપર હોતો કે કેટલા આ બાજુ છે, આ બાજુ છે. સમજો તો બરાબર જો જોરિયો મારે લૂંટવા માંથી અને હજી બે છે ન્યા.
જોરિયો જોરિયો ઉપર રહ્યો.
ન્યા
તારી ગેણમાં કાળો ભોસડો. હાલા લઈ નોક એક એક નોક એક નોક એ ઉપર હાલ ઉપર હાલ. એક બાઈકી છે, એક બંદો છે, એક બંદો છે હજી.
પાછળ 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 જોરિયો નીચે છે, નીચે નીચે ગાડી પાસે.
નીચે છે, નીચે. એ મરી ગયો તું ભાઈ, તારે ક્યાં શાંતિ છે. યાર ફોન તો નથી નાનો.
તાર બાપનું નથી તો એ બધું લે, તારા બાપનું શું જાય છે?
એટલા હરખું રમજો હવે, મરતો નહીં, તું ચોદો છે.
હું તો બંદાને ગોતું, બંદો ક્યાં છે એલા?
દીવું પડ્યું પણ તુજે મારવાનું ઓલો આનો
આ દેખાણો, મને દેખાણો. ઓય I love you, I love you. ઓય ઓય
કઈ ન કરાવો, મારવા મળી મારે ને મારે ને જલ્દી.
આ તો હાથની હાઈન આઠ.
ઓનલાઈન ચાલ જલ્દી.